અને જ્યારથી અમારે તો બે અઢી મહિના પાણી બંધ થઈ ગયું.
ક્યાં? તમારે મારી પાસે લેખિતમાં ડિમાન્ડ મને જોઈએ, પહેલી વસ્તુ.
સાહેબ
તમે એકલા નથી, સાંભળો મારી વાત.
સાહેબ મેં જ્યારે પોરની વાત કહું, તમારી પાસે જ્યારે ડિમાન્ડ મૂકી તમે ચોખ્ખું કીધું હતું આવવાની જરૂર નથી, તમે ખાલી ફોન કરજો. આડે બધા ખેડૂત
અને જો સાંભળો, હા હા કીધું
તેર તારીખનું પાણી બંધ થયું.
ક્યારે?
તું, અને તમારા ફોનમાં મેં પાણી છોડેલું છે.
તેર તેર ચાર આજો ક્યારે પાણી બંધ થયું છે?
હા હા તેર તેર ચાર પછી પાણી
ફોટા કાઢેલા
ખોટા નહીં ના, આજથી
તમારે ઉનાળા માટે પાણી છે જ નહીં, પહેલી વસ્તુ યાદ રાખો.
શેના માટે?
ઉનાળા પાક માટે પાણી જ નથી, શિયાળુ પાક માટે જ છે કેનાલ તમારી,
બરોબર.
તો બધે બંધ એમ. અહીંયા ચાલુ હતું P S P S two P S three સુધી પાણી ચાલુ હતું,
શિયાળુ પાક માટે જ છે. હા, ચાલુ હતું
પાંચમા અઢાર તારીખ સુધી કેનાલ ચાલુ હતી સાહેબ.
તો મોરકુબા સુધી નથી મૂકવાનું.
મોડકુ મોડકુબા સુધી પાણી નહોતું આપેલું.
ભાઈ, મોડકુબા સુધી પાણી. તમે આ ચાર જે ખેડૂતો છો ને એ સિવાય કોઈની ડિમાન્ડ નથી.
ના સાહેબ, ડિમાન્ડ તો બધીની છે સાહેબ, એવું ના માને, કારણ કે
એટલે ખેડૂતોને ખબર જ ક્યાં છે?
ખેડૂતોને ખબર જ ક્યાં
મારે
ખેડૂતોને
તો વસ્તુ
મારા
ડિમાન્ડ નથી.
ડિમાન્ડ નથી,
ઇલાકાની મને ખબર હોય કે ક્યાં પાણીના પાણીની જરૂર છે ને ક્યાં નથી.
ડિમાન્ડ
તમે ચાર પાંચ માણસો જ મને કહો છો.
ના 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 સાહેબ,
ના ના ના
અને જો કિરણસિંહ આજે
એ એના વતીથી સાહેબ તમને વાત કરે છે આ.
એટલે એક મિનિટ,
ના, કિરણ કિરણસિંહે મને
એટલે વાત સુણવાની જી
તમારો તમારે શાંતિ રાખો, તમને શાંતિ.
કિરણસિંહે મને જાહેરાત કીધું છે, મેં કીધું ને તમને.
ડિમાન્ડ એટલે સર, એ ભગત સાહેબ, ડિમાન્ડ નથી એટલે શું?
સાહેબ, વાત સાંભ
હા, તમારી માંગણી મને એડવાન્સમાં મળવી જોઈએ,
ડિમાન્ડ નથી એટલે શું? કોની માંગણી?
સાહેબ, તમે ચોખ્ખી
પાણીની ડિમાન્ડ.
એક મિનિટ કિરણસિંહ, તમે અત્યારે માની લો, હું મારી ભુજપુર જિલ્લા પંચાયત સીટમાં
ના પાડી હતી
હમ હમ
હું પ્રતિનિધિ છું. મારા એક પણ ગામમાં આજે તમે કામ નથી કર્યું, શું ડિમાન્ડ મૂકીએ?
શેની કામ?
પાઇપલાઇનનો
હા, પાઇપલાઇનનું તો ચાલુ છે.
શું ચાલુ છે? ક્યાં ચાલુ છે? કોણ ચાલુ કર્યું છે?
શેની શેની?
અરે તમે વિતરણની વ્યવસ્થા જ નથી ગોઠવી, ક્યાં ડિમાન્ડ મૂકીએ?
વીરા કેનાલ, ડિસ્ટ્રીબ્યુશન કેનાલ
ના ના, તમારે અત્યારે તમે પાણીની માંગણી કરવા આવ્યા ને?
પાણીની માંગણી કરવા આવ્યા છે.
સાહેબ.
કેનાલ ભરેલી હોય તો આસપાસના ખેડૂતો ઉપાડે, માંગણી મૂકે કોણ તમારી પાસે?
હા, તો ઉપાડે છે ને. કેમ આ મને માગે જ છે ને.
સાહેબ માંગણી મૂકી, તમે ચોખ્ખું કીધું, સો ખેડૂત લઈને પોર આવ્યો ત્યારે તમે ચોખ્ખું કીધું તું તમે ફોન કરજો.
એટલે એટલે પણ કોણ મૂકે? એટલે તમે ખેડૂત જ જોતા હોય તો આ ઓફિસ બંધ કરાવી દઈએ એટલે ખેડૂત લઈ આવીએ,
એક મિનિટ, એક મિનિટ, એ રીતે વાત નહીં કરો મારી સાથે.
તો કેવી રીતે વાત કરી? તમે એ વાત કરો છો ડિમાન્ડ નથી. અરે ખેડૂતો તે મરી જ રહ્યા છે, તમે કહો છો ડિમાન્ડ નથી.
કોઈ મરી નથી જતું ભાઈ,
મરી રહ્યા છે ખેડૂતો. અત્યારે તમને પાણીના રિપોર્ટ બતાવું હું તમને કે કેવા પાણી લોકો પી રહ્યા છે.
ખેડૂતો પીવા માટે પાણી, ખેડૂતોને ખારો પાણી, ખારો પાણી અત્યારે પીએ છે ખેડૂતો.
પીવા માટે પાણી નથી આજે. પાંચ હજાર પીડીએસ ના ખેડૂતો પાણી પી રહ્યા છે
આ બોરનું પાણી ચાખેલો
પીવા માટે નથી પ્રોબ્લેમ ભાઈ.
હા,
અને તમે કહો છો કે ડિમાન્ડ નથી.
તો પછી
આ પા
કિરણસિંહ, એક મિનિટ, મારી વાત સાંભળો એક મિનિટ. કિરણસિંહ, મેં તમને કીધું ને બધા ખેડૂતો આવ્યા હતા તારા કે તમે મને ફોન કરજો, અને મેં પાણી છોડાયું છે, છોડાયું છે ને.
હા, પાણી છોડાયું છે, પણ અત્યારે સાહેબ અઢી મહિના ત્યાં પાણી બંધ છે. એનું કારણ તમને કહું, એક રિપોર્ટ
ચૌધરી સાહેબ બોલાવો, ચૌધરી સાહેબ, ચૌધરી સાહેબ બોલાવો.
અઢી મહિના ત્યાં પાણી બંધ છે, તે પીએચ થ્રી સુધી આવે છે, પાછળથી બંધ છે.
અત્યારે બનશે, અત્યારે બનશે.
પીએસ થ્રી નહીં નહીં પીએસ થ્રી સુધી ઓગણીસ તારીખ સુધી પાણી આવે.
એનું સાહેબ એ એકડી વસ્તુ બંધ રહેશે ને બંધ છે એનો મતલબ શું?
પાંચમા ને અઢાર તારીખ
તો મળી ઠેકાણે બંધ કર.
મતલબ શું એમ બધે ઠેકાણે બંધ કરી દે ને, આ જવાબ જ ખોટો છે એમ.
જવાબ જ વ્યાજબી નથી, જવાબ જ નથી.
હા, પીએચ આપે
આ કામ કોને કરવાનું છે? ખેડૂતોને માંડવીઓ બનાવવાનું કામ કોને કરવાનું છે?
અને સાહેબ એક વસ્તુ તમે કહો ને, ચૌધરી સાહેબ જતા એમને પૂછજો, રાવ સાહેબે ચોખ્ખું કીધું કે લાઈનોના કામ પૂરા કરાવ, તમે સપોર્ટ કરો, અમે સપોર્ટ કરો, હજી સુધી લાઈનોના કામ થઈ શકતા નથી.
આપે અહીંયા પીએચ વન હતી, સાહેબ શું કીધું કે ઓગણીસ તારીખ સુધી પાણી ચાલુ હતું.
આ તો આ એક જાણકાર માણસ છે, બીજા કોઈને ખબર નથી.
બીજી તમે એમ કહો, તમે આવી રીતે વાત કરો છો ને સાહેબ, આ તમે પૂછી લો તમારા સાહેબોને, કેનાલ તૂટી નહીં તમારા કારણે તૂટી છે, અમે કાલથી છાપામાં દેશું અને એને કંટ્રોલ કરાવવા પણ અમારો પૂરો સપોર્ટ હતો.
હા,
પચીસમાં તૂટવાની તૈયારી હતી, પંદર ખેડૂત મોકલાવ્યા અમે.
એ એ તો હું આવ્યો હતો ને સાઈડ પર, તમે મને કીધું.
એ સાહેબ તમે પછી આવ્યા, તમે તો ઉમાંથી ભાગ્યા હતા સુરત ગાડી લઈ.
હા
અમે પોતે અમારો કાંઈ નથી પગાર કે વસ્તુ, અમે એક સેવાની ભાવે કામ કરી રહ્યા છીએ.
હા, તો કર્યું તમે.
હવે અમે મૂકી દેશું, હવે અમે બધું મૂકવાના છીએ.
તમે ના ના ક્યાં કીધું તમને?
તમે જાણો તમારા કામ જાણે. આ ભલે ખેડૂત આવે ખેડૂત રીતે લડે.
ખેડૂતો લઈ આવશું, સાહેબને શોખ છે ને લઈ આવશું.
તમે
ઠેઠ સાહેબ કાંડાગરા કાંડાગરા ગામ આખો ડૂબવાની તૈયારી હતી, તમને કહી દઉં, પૂછો તમે ભાવિ સાહેબને. ઠેઠ
માનનો માલ કંટ્રોલ કરી દે.
મેં ના પાડી?
મઢુલીએ પાણી પહોંચી ગયું હતું, મઢુલીનો ચરો બરો બધો બગડવાનો હતો ને તમે આવી રીતે વાત કરો છો.
મેં તમને ના પાડી?
તમે એવી રીતના વાત કરો કે ડિમાન્ડ નથી
ડિમાન્ડ
મેં શું વાત
એમ,
નથી,
કરી? મેં શું વાત કરી?
ડિમાન્ડ નથી.
ડિમાન્ડ નથી એમ કહો છો તમે,
ડિમાન્ડ નથી
ડિમાન્ડ નથી મારી પાસે ભાઈ.
ડિમાન્ડ તો હતી સાહેબ.
તમે તમારા ડી ને તમે ડી પાસે માગણી કરો
સાહેબ. પેલા બીજી ચૌધરી સાહેબ ફોન નથી ઉપાડતા.
તો મળો ને તમે એમને.
તમારે આખા આખા આખે આખા ચોરી થઈ ગયા છે, ત્યાંથી ગેટ માણસો ઉપાડી ગયા છે, એ તમારે પૂછવા નથી કરવી.
પેલા એ વસ્તુ તમારો પ્રશ્ન છે સાહેબ. નવ
જાણ કરીએ તો ફરિયાદ નથી કરવી કોઈએ.
તમારે છે ને ભાઈ, મારી પાસે આ એક મિનિટ મારી વાત તમે તમે જે પણ ફરિયાદ હોય ને તમારી, તમે કન્સર્ન ડી ને વાત કરો, બરાબર?
અને સાહેબ એક વસ્તુ, ના ના,
અમે કોઈ ડીબીની વાત નથી કરવાની.
અને સાહેબ તમે બખનાળાની વાત કરો છો, આ બખનાળા શું છે?
જિલ્લાના પ્રતિનિધિઓ સાથે આ રીતનો વ્યવહાર કરો તમે?
આ તમે પીએચ વન ઉપર આ બખનાળા છે
અમે શું વ્યવહાર કર્યો? તમને શું ખોટું કર્યું?
અરે તમે ડિમાન્ડ નથી, તમે માંગણી નથી,
ના, નથી નથી મારી પાસે કોઈ ડિમાન્ડ નથી. ચાલો, આજની તારીખમાં મને તમે મળવા આવ્યા સિવાય કોઈ કીધું મને પાણી જોઈએ છે એવું?
ના, પ્રતિનિધિ તરીકે આવે અમારે.
સાહેબ આપણે ફોન છે ને
હા, આજે આવ્યા ને
નહીં નહીં, હા,
સાહેબ, તમારા કોઈના પાસે નંબર નથી ને ગ્રુપમાં નંબર નાખશો ને તો બધા તમને ફોન કરશે. કેવું ભગત સાહેબ ને?
ફોનથી હવે કોઈ પાણી છૂટે નહીં.
હા
તો
ફોનથી
તો શું સિસ્ટમ
અહીંયા
પાણી છૂટે.
છે પાણી ફાળવાનું?
અમારા વાત અહીંયા આવવું પડે.
તમારે મને તમે મને લિખિતમાં આપી દો, મારે આટલું પાણી જોઈશે આ સિઝન પૂરતું, બરાબર? તમે મને લિખિતમાં આપી દો કે ભાઈ આ મહિનાથી આ મહિના અમને આટલું પાણી ખપે.
એટલે એ ખેડૂતોએ નક્કી કરવાનું છે?
હા, પાણી તમારી ડિમાન્ડ હશે તો જ હું આપીશ ને.
એટલે ખેડૂત નક્કી કરશે?
તો કોને પાણી જોઈએ છે?
પાણી નક્કી કોણ કરશે મિસ્ટર ભગત?
અરે લાવો લાવો, આ ભાઈ આ વાત કરે, સાંભળો, પાણીની ડિમાન્ડ વગર પાણી નહીં આવે.
અરે શું અરે પાણી કોણ નક્કી કરશે? ડિમાન્ડ નહીં, નક્કી કોણ કરશે? ડિમાન્ડ કોણ નક્કી કરશે?
ડિમાન્ડ તમારે નક્કી કરવાની પાણીની.
પાણી સતત ચાલુ રાખવાનું તમારો પ્રોબ્લેમ છે, તમે કેનાલ એક નથી ચાલુ
માંડવી ને મુંદ્રા તાલુકાની ડિમાન્ડ કોણ નક્કી કરશે?
સાહેબ અમે
તમારા કામ અધૂરા છે.
એક પ્રજાના પ્રતિનિધિ તરીકે તમે અમને જિલ્લાના પ્રતિનિધિ તરીકે જવાબ આપો છો.
સરખી જમીન લીધી છે.
આ
ના ના, એ ચૌધરી સાહેબ બેસો.
બધાને બોલાવો.
પેલા ચૌધરી સાહેબને ફોન કરે, ફોન નથી ઉપાડતા, તો પછી ક્યાં
પાણી તો ડિમાન્ડ તો જોઈએ.
કેનાલ સતત ચાલુ રાખવાની કેનાલ સતત ચાલુ રાખવાની, કેમ બે કલાક ચાલુ રાખીને બંધ કરી દે?
કહેવા શું માંગો છો તમે? ડિમાન્ડની તમને ખબર નથી પાણી શેના આધારે ફાળવ્યું છે ત્યાં કને?
ડિમાન્ડ કે આપણે નક્કી કરવાની.
નહીં, બખના
શાંતિથી વાત
અરે
બતાવો
કરો.
શાંતિથી શું શાંતિથી વાત કરીએ?
સાહેબ. અત્યારે
આ કે છે માંગણી નથી, માંગણી નથી.
શાંતિથી વાત કરો, શાંતિથી વાત કરો. પહેલા અવાજ અવાજ ધીમો રાખીને વાત કરો. અહીંયા આ કઈ આટલા આટલામાં તમે તમે આટલા ડિસ્ટન્સ પર બેઠા છો, અવાજ શાંતિથી વાત કરો, બધું સંભળાય છે.
અવાજ નહીં, અવાજ અમારો અવાજ અમે શાંતિથી વાત કરવા માંગીએ છીએ. શાંતિથી વાત નહીં નહીં થાય અમારાથી. તમે તો માંગણી નથી.
સાહેબ? અઢાર પાંચે પાણી બંધ થાય છે, અઢી મહિના તો આપણા પાસે પાણી બંધ છે.
લાઈનમાં.
મોડકુબા લાઈનમાં ક્યાં મોડકુબા ક્યાં તૂટેલી હતી?
આપણે મોટું
મોરકુબા નહીં, આગળથી રિપેરિંગ અમારે કામ કરવાનું હતું એટલા માટે બંધ રાખ્યું હતું, બરાબર.
નહીં નહીં,
ક્યાં ક્યાં ક્યાં?
અને અને દરેક ખેડૂતોની દરેક ખેડૂતોની દરેક ખેડૂતોની કોઈ ડિમાન્ડ નથી અને હવે પૈસા ભરવાના જે જે તમારે કોઈ બી ડિમાન્ડ હોય એનું માંગણા પત્રક જે તે નાકાઈ જોડે લઈ અને તમારે પૈસા ભરી અને હવે માંગણી કરવાની નિગમની ચોખ્ખી સૂચના છે.
પીએસ વન પીએસ થ્રી સુધી પાણી ઓગણીસ તારીખ સુધી પાણી ચાલુ હતું.
એટલે હવે બધા માટે બધા માટે
એટલે મોડકુબા વાળા માટે જ છે કે આગળ માટે છે? તો આટલા ટાઈમ આઠ હમણાં આઠ પાંચ સુધી છ સુધી
પાંચ પાંચ અઢાર તારીખ સુધી
પાંચ પાંચ
અત્યાર સુધી પાણી હાલ્યું.
ઓન રેકોર્ડ છે, પીએસ વનમાં પાણી ચાલુ છે.
અઢાર તારીખ સુધી પાણી ચાલુ હતું, હજી પાણી ચાલુ છે.
ભચાઉની ભચાઉ જે અમારી રીચમાં જે પમ્પિંગ સ્ટેશન ત્રણ પછીની જે રીચમાં હતું એમાં રિપેરિંગનું કામ કરવું અગત્યનું હતું, એટલા માટે આપણી રીચમાં કામ અગત્યનું.
ક્યાં પમ્પિંગ સ્ટેશનમાં પીએચ થ્રી.
પંપ પીએસ થ્રી પછીની વાત છે, અત્યારે બી રિપેરિંગ કામ ચાલુ છે, જોઈ શકો છો તમે. એના માટે કોઈ પેલું નથી એમ.
માંગણી કોણ કરશે?
ખેડૂતોએ માંગણી કરવાની ઇન્ડિવિજ્યુઅલ તમારે તમારા જે હોય ને માંગણા પત્રક,
કયો ઇન્ડિવિજ્યુઅલ? કોણ? એટલે માંગણા પત્ર કોણ આપશે?
માંગણા પત્રક અહીંયાથી મળશે તમને,
ના ના, આપે
ક્યાંથી મળશે?
તમારે જે તે નાકાઈ છે.
એક એક ખેડૂત અહીંયા લેવા આવશે?
દર વખતે માંગણી કરવાની પડે.
ના ના, તમને ત્યાંથી જ મળી જશે, તમારા
ક્યાંથી?
પીએસ નથી કે દર વખતે માંગણી
ગામના સરપંચ પાસે,
કયા ગામના સરપંચ પાસેથી?
કરવા આવવી પડે ભાઈ.
તમારા ગામના સરપંચ પાસે,
ભુજપુર ગામના સરપંચ પાસેથી.
ભૂતપૂર પાસે તમને કાલે તમને એવું છે તમને
હા ચંદુભાઈ,
કારણ કે મારી દેસલપર, ભુજપુર મારી જિલ્લા પંચાયત સીટ,
મોકલાઈ દઈશું.
હવે હું એમ કહેતો હતો કે તમારો પીએસ વન પરથી
હમ હમ
એમાં માંગણા પત્ર સરપંચ કોઈ છે જ નહીં.
તમે ડીઝલ નાખ્યું ને દોઢ મહિનાનું,
સરપંચ તલાટી પાસે જ મળી જશે તમને. તમારા ગ્રામ પંચાયતમાં પડ્યા હશે, તમારા ગ્રામ પંચાયતમાંથી મેળવી લેવાનું.
તો એ ક્યારે કામ ચાલુ થાય? કરવાનું છે બાકી છે?
તમારા સર્વે નંબરમાં તમારે કેટલું પાણી જોઈએ છે એ તમારે લખીને આપવાનું, કેટલા પાણ પાણી જોઈએ છે, તમારે કયો પાક ઉગાડવાનો છો, કેટલું પાણ પાણી જોઈએ છે
તો ક્યારે ચાલુ કરવાના છો તમે અને ક્યાં સુધી
આના
અને બધા.
ચાલુ રહેશે?
માટે તમે લોકો શું